ઊંચ ની વાત જ નહોતી અમીર ગરીબ ની વાત નહોતી સ્ત્રી પુરુષ ની વાત નોતી આ બધા ભેદ મટી જાય ને તો આજે બેઠા થાય નિજિયા ધર્મ ની વાત જ બાપુ જુદી પાઠ બાપુ આ દુનિયામાં પ્રહલાદે કર્યો બીજા યુગમાં હરિશંદ્ર કર્યો ત્રીજા યુગમાં ધર્મ રાજા કર્યો અને ચોથા યુગમાં બલિરાજા એ કર્યો એમાં બધું બંધ કર્યું અત્યારે અપલખણા જેવું નથી તે દે હતા બંધ હું થાય એટલે બલિરાજા વખતે કીધું ભાઈ આ બધું બંધ કરી દો કોઈ ન કહેવાય તેમ કાળા છો ધોળા છો મૂકી દો આ બધું મૂકી દો અખિલ બ્રહ્માંડના માલિક કૃષ્ણ પરમાત્માને એમ થયું કે કાયલની પેઢીને ખબર કેમ પડશે પાટ આને કહેવાય પાટની પરંપરા ચાલુ રાખવા માટે અખિલ બ્રહ્માંડના માલિકને આ દુનિયામાં અવતાર લેવો તો પણ ક્યાં લે એવું ઘર તો જોઈએ ને એમાં કુદરત ને કરવું અને અજમલ રાજા ને બાબુ દીકરાની ખોટ હતી આ બે મેળ પડી ગયો એ અજમલ રાજા કૃષ્ણ પરમાત્માને કે તમે મારો દીકરો બની કૃષ્ણ પરમાત્મા કે સાહેબ સબકા બાપ હે એ બેટા નાય બેટા હોકે જન્મે એવો સાહેબ નહીં હું તો આખી દુનિયાનો બાપ શું તારો છોકરો થોડો થાવ પણ એ કે હું આવીશ ખરો દુનિયા દુનિયાને બે કે આ તારો દીકરો એ બાકી હું દીકરો થઈને નહીં આવું અને અખિલ પ્રહ્માણ માલિકે એને વચન આપીને કીધું કે તારા ઘરે કંકુના પગલાની નિશાની પડે ને તેથી સમજી લેજે હું આવી ગયો એ આવ્યા પછી રામદેવજી બાપા એ આની આ પાઠ ની શરૂઆત કરી એટલા માટે રામદેવજી બાપા એમ કે છે કે ચોખા કઈ ની જોત ગુગલ નો ધૂપ અને ધોળી ધજા ધોળી ધજા કે છે પછી ચડાવે છે બધા લીલી ગમે એમ ચડાવતો મેં સંતો પાસે સાંભળેલી વાત છે આ પછી આમાં આપણે ઊંડું નથી ધજા એ ધજા જ કહેવાય પછી પીળી હોય કે રાતી હોય એમાં કઈ ઉતરવાનું નથી જરૂર કારણ કે આમાં તો હું છે અમારે માફી પેલા માગવી પડે કારણ કે રામ વનમાં ગયા હતા ને એ બધા કહેશે હું કહું છું ભાઈ રામજી જ્યાં આપણને ખબર નથી આપણે નતો તમને સારું લાગે રાખવાનું પીળું રહેવા દેવ આ તો છે ને આનંદ કરવાની વાત છે પાંચસો રૂપિયાના ભાવના ઘઉં લાવો ને એમાં કાંકરા આવે ને પાંચસો વાળા જ હોય પણ ખવાય નહીં કાઢી નખાય એટલે આમાં કઈ કાંકરા જેવું આવે ને કાઢી નખાય હવે ફોન બોન ન કરતા અને હું જો કોઈને કહેતો નથી આ તો બધા વિડીયાએ મને આ સુધી લાંબો કર્યો ને આનો મને કોઈ શોખ જ નથી મેં કોઈથી મારા વિડીયા તમે જોજો એમાં મેં હું કોઈથી બોલ્યો નહીં હોય કે લાઈક કરો ને કોમેન્ટ કરો ને પૂછડું કરો ને ઢોકડું કરો ના એ મને શોખ જ નથી મારું માથું ઓળેલું હોય હોય મને ખબર નથી બે દિવસ દંતિયો નથી થઈ રહ્યો મારે કાંઈ દેખાડવું જ નથી આ આજે કંઈ હું કંઈ કરું છું ને ઓલાને સંભળાવું છું ને લાઈક તો એ કરે તેથી ભૂખ ભાંગે બે હાથવાળા શું મને દેવાના હતા હું તો આજે અંતર થી બાપુ મને જે કાલાવાલા આવડે ને એ તમને કઈ સારું લગાડવા નથી કરતો હું તો એને કહું છું કે આખી રાત માં અમારી એકાદી રાડ સાંભળજે બસ બીજો કોઈ આપડો ઈરાદો છે એ નહીં કોઈ આપણે જરૂર નથી રા બાકી મને ખબર છે તમે હા લો બોલી પછી તમે નથી બોલાવવાના હવે એ દરબાર જ્યાં કહીએ કે બીજાને કહો બીજાને કહો એ તમે ને તમે જ કહેવાના છો એટલે આપણે કાંઈ એવી કહેવાનો મારો મિનિંગ તમારો ભાવ પ્રેમ છે એને સલામ કરું છું એમાં સો ટકા પણ કહેવાનો મારો મિનિંગ કે દુનિયા પાસે કઈ વસ્તુની આપણને અપેક્ષા નથી મારો દીકરો મારી હારે છે અમે બે બાપ બાબત મારો દીકરો ગાય છે તમે બાબુ હારા કલાકાર ને ભૂલી જા હું મારા દીકરાના બાબુ વખાણ કરવા એ બાપનો ધર્મ જ નથી પણ એને સમયની અનુકૂળતા છે બે ભજન આપણે ગૌરવ છું પણ તમે જુઓ જો ટાઈમની અનુકૂળતા હોય તો આપણે હું તમને રિક્વેસ્ટ નથી કરતો કે આ એમના દીકરાને બહાર પાડવા ના ગાડી આંકીને આવ્યો છો પાછું એવું કંઈ એવું છે નહીં હું હાશવી ન આવકું ને એટલી મને સંપત્તિ ઘરે આપી વાહન મકાન ઘોડાન ગાયોન ભેંસોન કાય ઘટતું નથી આ હિલોળા કરવા નીકળું છું તમે કદાચ આમાં મને પચીસ હજાર પચાસ હજાર લાખ રૂપિયા આપો ને મારા એ બુશ માર્યા છે કાંઈ મને ખાઈ નથી ફેર પડ્યો એવી વાત જ નથી પણ મારો કહેવાનો મિનિંગ છે કે જે ભાવ ને પ્રેમ છે ને પ્રેમ છે અઢી અક્ષર મંત્ર છે પ્રેમ હોય મારા નાથને પ્રગટ થવું પડે અહીંયા એક તમારો મારો જો પ્રેમ હોય ને તો તમારે ઘડિયાળમાં ન જોવું પડે ને બંગાવું ન આવે તમારી મારી બાપુ એકાકાર થઈ જાય કેવું ન પડે જે બોલો એની મજા છે એટલા માટે ઈશ્વરને બાપુ પ્રેમ છે ને અહીંયા પ્રગટ થયો છે કોઈએ રૂપિયા ખવડાવી નથી બોલાયો નરસિંહ મહેતા એ મીરાબાઈ જલારામ એ પૈસા નથી ખવડાવ્યો આપણા જેવા કઈ તેથી ભૂખ્યા નતા કે આટલા પૈસા દે આવું ખાલી એક ડાયલ ને રોટલો ખવડાવ્યો પ્રેમથી અહીંયા બાપુ લાંબો થયો છે કાઠિયાવાડીમાં કોક દી તું ભૂલો પડી જા ભગવાન એકવાર થઈ જા મહેમાન તો સ્વર્ગ ભુલાવી દો આ તમારું અમરેલી મૂળદાસની વાત બાબુ આખી દુનિયા જાણે છે તમે જોવો તો ખરા તમારીની મારી તાકાત છે પણ અખિલ પ્રમાણના માલિકને ચિત્તની શાંતિ મનની પ્રશંસા દિલ્હી દાતારી ઘૂંમડાની રોજ અને તાઠીયા તાવની તાટ માલિકોથી આવે તમારે કોટનું ભલું કરવું છે એવું અંદરથી નક્કી થવું જોઈએ આપણે ત્યાંક વાત છે ગાય સડ્યો નથી ઉલાડીયો કર્યો નથી આમાં છે કરવાના એની મજા જ કઈક જુદી પરંપરા ચાલુ રાખીને કીધું કે બીજી કઈ વાત કરવાની નહીં ચોખા ની હુકડી કરવાની જોત ઉપર ભરોસો રાખો તમને બાપુ ભરોસો હોય કે ન હોય અમને ભરોસો છે કે આમાં ગમે રૂપે ક્યાંક આવીને બેઠો હોય સો ટકાની વાત એને કીધું છે કે જોત કરી ધજા ચડાવી અને મારા નામના પાંચ ગાણા ગૌરવ જો કોઈ પણ સ્વરૂપે આવીને હાજરી આપીશ બાકી હું તમને પ્રત્યક્ષ નહીં મળું આ વાત ક્યારે કરેલી સ્વધામ જારે જવાનો સમય થયો બાપુ જો વાણી જ્યાં જ્યાં બની છે ને જ્યાં જ્યાં ભજન બન્યા છે ને અહીંયા વાત પડી છે એમના ભજન બને નહીં અને જો એમ ભજન બનતા હોય ને તો તમે બધા બુદ્ધિશાળી જો એકાદું ભજન બનાવીને બજારમાં મૂકો જો હાલે નો હાલે ઓલે જાગીરે માલ ને સાહેબ ચિંતા કાન કરો એને સાંભળાતું તું ને હંભળાય હતા જાય આપણું બનાવેલું હતું આ હજારો વર્ષથી હાલ્યું આવશે અભાવ આવે છે આ બાપુ પોતે સંતો અનુભવ કરીને ક્યાં શું પીડ્યું છે એનું પરફેક્ટ કરીને તમને મને આપ્યું છે પણ અત્યારે ખોટું હાલે છે સાચું નથી હાલતું લ્યો તમે જુઓ ને ચોખ્ખું ઘી લઈને આમ બજારમાં રાયડું પાડજો ચોખ્ખું ઘી છે ચોખ્ખું ઘી ખપે મને કહેજો દારૂ પીપડે પીપળા ખૂટી રહેશે દારૂ તો જ વેસાય ને એની જાહેરાત કરાય પીપડા પીપળા ખૂટી રહેશે બે કિલો ઘી નથી ખપતું એટલે આપણે ખોટું કરવું એવી મારી વાત નથી કહેવાનો મારો મિનિંગ એવું છે કે ખોટાનો સમય છે બાકી કિંમત તો જે ઓલાની હોય ને એ જ હોય એ ઓલા કિંમતમાં એ ન મળે એટલે રામદેવજી બાપાને સ્વધામ જવાનું થયું ત્યારે એમના કુટુંબ પરિવારને ભેગું કર્યું શું કામ હરભુજીને એમને વચન આપેલું કે હું તને મળ્યા નો જાઈશ નહીં સમય સંજોગ અનુસાર બાપુ સમય આવી ગયો અને બે એને મલાણું નહીં માસીમ દીકરા ભાઈ થાય હરભુજી મળાણું નહીં અને આયા રામદેવજી બાપાને એમ થયું કે મારી એને મળવું પડશે અને આવડા અમને જો ખબર પડશે ને કે આ એમને મળવા સાટું સમાધિમાંથી બહાર નીકળ્યા તો આવડા ખોદવાના એટલે કુટુંબ પરિવારને બાપુ ભેગું કરીને એમને મારે મળવા જવાનું છે એમ ખુલાસો ન કર્યો પણ એમને કીધું કે મારી સમાધિ લેવાઈ ગયા પછી બ્રહ્મા વિષ્ણુ મહેશ આવે ને તો એ મારી સમાધિને ખોલવાની વાત ન કરતા અને આ ત્રીજી પેઢી એ પીર ઉપર ભરોસો રાખજો મારા વચન ઉપર વિશ્વાસ રાખજો અને બધા સહમત થયા કે કાંઈ વાંધો નહીં સમય પ્રમાણે રામદેવજી બાપા ની સમાધિ દેવાઈ ગઈ અને આ વાત ઉડતી ઉડતી અર્ભુજીના કાને પડી અર્ભુજી કોકે કીધું કે રામદેવજી બાપા સોદામ વ્યા ઈ કે ના એ વાત બને જ નહીં મને વચન આપ્યું છે વચન નો પાકો માણસ મને મળ્યા સિવાય નો જાય જ નહીં ઈ કે પણ હું ન્યાજ હતો ઈ કે વાત બધી બરોબર પણ હું અહીંયા જાઉં અને પાકું કરું મને નક્કી થાય પછી ની વાત અને અહિયાં બાપુ ઘોડો લઈને નીકળ્યા હો અર્ભુજી અને બગાડતા હાટ કરતો બાપુ રણુજાના સીમાડે આવ્યો ને એ રણુજાના સીમાડે રામદેવજી બાપા બેઠા છે ને એના ઘોડા ચરે છે હરભુજી આમ જોયું તેને એમ થયું કહો દુનિયા કેવી વાતો કરે છે રામદેવજી બાપા તો હાર્યા ત્યાં આવી અને રામદેવજી બાપા પાસે જઈ અને બે ભાઈ પહાડ પહાડ ભેટે ભેટ આવો અને રામદેવજી બાપાને હરભુજી કે છે કે મેં તો આવી વાત સાંભળી હતી એ કે ભાઈ જગત છે ગમે બોલે બે બે આપણે ઘણા ટાઈમ થી કહુંબો નથી પીધો કહુંબો બનાય કહુંબો બનાય એ વખતે બાપુ હરભુજી આ વાણી ગયેલી કઈ હું તમને વાણી સંભળાવું અમલની ડાબલી વીર અને પામરી આ ચાર વસ્તુ મૂકી રામદેવજી બાપા એ હરભુશી આપીને કીધું તમે જાઓ ગામમાં હવે ચોરે સોગ્રસ્ત ડાયરો બેઠો હતો અને ઊપી બજારે બાપુ બગાડ ઠાટ કરતો ઘોડો આવતો તો આખો ડાયરો વિચાર કરે છે કે ભાઈ જીવો ભાઈ વિયોગ્યોને આને શરમ નહીં આવતી હોય ઘોડા ઉપર બેહીને આવ્યો આવે અહીંયા આવીને કહે છે કે તમે શું બધા બેઠા છો એ કે રામદેવજી બાપા ભઈ આ ગયા બે થયા આ ભલામણા શું ગાંડા જેવી વાત કરે છે અરભુજી દાંત કાઢે છે કે મને પણ હરભુજી કે રામદેવજી બાપા તો અટાણે સિમાડે મળ્યા તો કે આ બધા કે ખોટું ન તું કે સાચું પછી આ વસ્તુ બધી બતાવી કે આ અમલ ની ડાબલી ને વીર ના બાપા એ મને આપ્યું અને બધા શંકા જાગી એ કે સમાધિ દઈને આવતા રહ્યા પછી માથું મારી નીકળી ગયેલા એ કે હાલો ખોદવા જવું એટલે કઉ છું આપણા આપણને નથી સમજી ગયા બીજા બધા સમજી શક્યા આપણા જ નથી સમજી શકતા ઈયા ગયા અને આમ ઘા કરવાની તૈયારી કરીને તો આકાશવાણી થઈ કે એ તમારી જાતના મેં તમને શું કીધું હતું હવે કે હું જાઉં છું સૌરાષ્ટ્રમાં અહીંયા તમારે કાયમ દુકાળ પડશે ને તમારે જે કરવું એ કરજો પેલું પીરાણું આપણું પાળિયાદ ને ગેબી આજે એક ગામ એવું નહીં હોય કે રામદેવજી નું મંદિર નો હોય રામદેવજી નો નેજો ન હોય રામદેવજી નું મંડળ ન હોય એવું એક ગામ નહીં હોય કેવડી કૃપા અને પછી બાપુ હરભુજી ને ખબર પડી કે આ તો હારો મને જ મળવા આવ્યો હતો મને ખબર ન રે હું પગનો ચાલી ગયો પછી બાપુ ચોથા રાશું હરભુજી રેડક હે મારા બાપ અમારે તને મળવું હોય તો પોતાના બાપુ નડ્યા છે ને તે જ ઇતિહાસ થયા છે આપણે આપણને નડે ને હું તો એમ કહું છું કોઈ એ આ રામદેવજી બાપાની પ્રસંગ છે ને રામદેવજી બાપાની વાત કરું નેતલ જે તો એમનું અડધું અંગ કહેવાય ને ઈ નથી સમજી કે આપણે શું સમજી શકવાના હતા તમે જો નેતલ જેનો ઇતિહાસ કેટલો તમને મને કેટલી ખબર આખ્યાન બાખ્યાન રમતો મેં તો એક બે વખત જોયેલું બસ એ ચાર ફેરા ફોરું આવે ને શક્તિ નો કહેવાય પણ જ નથી સમજી રાવત રણસી આપણું ઢેરડી નગર મોરબી રાવત રણસી ને પરમોદવાનો હતો ને ગંગા ની વાત કરું તમને નિજિયા ધર્મ ની નિજાર ધર્મ ની એને પરમોદવાનો હતો અને વાયક ઝીલું તું આમને કોને રામદેવજી બાપા હવે વાયક ઝીલ્યા પછી જવું પડે નેતલદેને ને કીધું ફલાણી તારીખે આપણે મોરબી જવાનું છે નેતલદેવ જ્યાં જવું ત્યાં જો સ્ત્રીને પુરુષ ને બેન જવાનું હોય રામદેવજી બાપા એકલા જાય તો ગતમાં આબરૂ આબરૂના કાંકરા નો થાય વિચાર કરે છે કે હવે શું કરું મેં વાયક ઝીલું છે આ સમજતી નથી હવે શું કરવાનું પણ ડાલીબાઈ બાપુ જીભ ની માનેલ બેન એ રામદેવજી બાપુ ના ગાયો ના વાસડા ચારવાનું કામ કરે હવે રામદેવજી બાપા દાંતિભાઈ જય માતાજી કે જય માતાજી ડાલીભાઈ કે ભાઈ આજે તમારા મોઢા ઉપર કઈ ચિંતા હોય એવું મને લાગે છે કે ના ના એવું કે ના તમે સાચું ન તમારી બેન ડાલી ના છે શું છે રામદેવજી વાત કરી કે આવી રીતે વાયક ઝિલ્યું છે અને એમાં સ્ત્રી ને પુરુષ ને જો બાપુ મારી વાત ઉપર ધ્યાન આપજો રામદેવજી બાપાએ કીધું કે સ્ત્રી ને પુરુષ ને જાવ જો એમ કીધું હોત ને કે પતિ પત્ની ને જાવ પડે તો ડાલીબાઈ રહી જાય જો આ શબ્દ ની મારા મારી છે શબ્દ બાપુ જો પકડાઈ જાય તો મેળ પડી જાય રામદેવજી બાપાએ કીધું કે એ વાયક માં ગત ના પાટ માં સ્ત્રી ને પુરુષ ને જવાનું હોય અને તારી બા ના પાડે છે એટલે ચિંતા મને એ થાય છે કે તારી બા નહીં આવે તો મારે એકલા કેમ જાવ સ્ત્રીને પુરુષ પુરુષને કીધું ને બાપુ ડાલીબાઈ કીધું